ક્યાં છો મથુરભાઈ?
બોલો બોલો સંજયભાઈ બોલો.
આપણે પ્રોગ્રામ રાખો છો, ભેંસ લાવો છો કે નહીં? એટલે
હા સંજયભાઈ, હા વાંધો નહીં. હા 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 હા, આવી જ આવી જ તારે મારા ભાઈ.
તમારે આવવાનું છે, તમને આમંત્રણ આપું છું, તમે ભૂલ્યા વગર આવવાનું છે.
મથુરા, એટલે બહુ કેટલું આગું છે હવે.
હો હા બા, લોકેશન આ ક્યાંક નું બત શા
એટલે ઉભો રહે ને ઘડીક. આ પેટી આ બહુ વજનદાર છે.
હાલ હાલ,
એલા ભારે કરી હવે.
હા, અમારે તબસ્યું બહુ વજન વાળું છે.
આજ
આ બહુ ઢોલ.
બસ બા બા આવી ગયો આવી ગયો અહીંયા.
આવી ગયો.
હો
એટલે આ ગામની માલ પર આપણે જાવી તો ખરા મારા ભાઈ પ્રોગ્રામ કરવા, પણ ગામની પાદર દારૂડિયા બારૂડિયા નહીં હોય ને, નકર આપણે પેટકું ને બધું પડ્યું રે ઓ ભાઈ, ન કહું.
હા, એ વાત હે. હા શું એ વાત હાચી કીધી હો તમે,
હા સાચી
હાચી વાત છે.
એ હાચું કીધું.
વાત છે ને.
હા હા
એક કામ કરવી, જો આપણા સાલકમાં રહેવાનું છે ને, બરાબર?
હા હા હા
એકાબીજીને સામું નજરું કરજો, બરાબર?
હા
બાપુ મારે જોઈશે હો. કરે તો સમજી જજે.
હા, નકર કારે ગદાડા ઉલ્લા ને મારા બાપ નામ, એટલે ધ્યાન રાખજો હો.
એ હાશ ગામ ભયંકર છે.
હા
હા, તો હાચી છે ભગત. જો આપણે આપણે ક્યારે એક બી નિશાના ચાલુ રાખવાના.
હા મારો ભાઈ હવે હાસો લે.
હા હાલો હાલો.
હાલ હાલ હાલો હાલો.
અને બાપુ મથુર ને કહી દે.
હાલો હાલો, કલાકાર આવી ગયો. બો લડો માં ઓલા કલાકારો ભાળ છે તો ભાગી જાય, નકર નિરાતે લે. આમ આમ તો કોઈને ખબર ન પડી કે આ પી જાય.
હા
અરે
રામ રામ
રામ રામ
રામ
રામ રામ સંજયભાઈ.
એટલે આ કોણ છે?
આ કલાકાર આપણા ઓલા મેન.
ભાઈ બહુ રામ રામ
હે રામ રામ.
આ
એટલે ભાઈ આ પ્રોગ્રામ આપ્યો ઈ જ છે.
હા હા,
આ શું છે?
એટલે સૂરમુ એટલે
ના ના બા સૂરમું નથી.
રામ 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 રામ.
એલા ભાઈ સૂરમું નથી, ના ના.
પ્રસાદી લ્યો, ખાવા શાખો.
તમે આ પેટે ખંભે નાખીને આવો.
એટલે ભાઈ હવે કેટલું આગું છે ભાઈ.
આવી ગયું છે પડખે વૈયા વાળો અહીંયા
એટલે ભાઈ થાકી ગયા હો પેટ ઉપાડી ઉપાડીને હવે.
બે ગયો.
એટલે ટેસ્ટ ક્યાં છે મારા ભાઈ?
અહીંયા માંડી જ ગયો છો અહીંયા.
ક્યાં? એટલે અહીંયા જ છે.
બસ જો અહીંયા, જો અહીંયા માંડી ગયો,
ઉભા રહ્યો ઉભા રહ્યો, આગળ રહ્યો ભાઈ, પેટ ઉતારવા ગયો મારી. એ આ
બેસી જાઓ હવે.
કેમ છે ભગત, સારું છે ને ભાઈ? ટેસ્ટ બેસ્ટ બધું કેમ છે?
એટલે ભાઈ કેમ મજામાં ભાઈ?
મજા મજામાં.
કેમ વરસાદ પાણી કેમ છે ભાઈ?
વરસાદ પાણીમાં કઈ ઘટે એમ નથી.
સંજયભાઈ તમારા માણસોને કયો તો ખરા ભાઈ.
બોલો ને નરેશભાઈ. એટલે એ હું
એટલે ભાઈ અહીંયા કાક ટેસ ઉપર કાક લાખવા તો લાવો, કાક ગાડલું બાટલું મારા ભાઈ.
એટલે ઓલા ગાડી લે છોકરા
લાવો લાવો મારા ભાઈ લાવો.
ગયો
આ ખૂતા મને પોહાણ નહીં થાય ઓ ભાઈ.
હશે ભાઈ નરેશભાઈ.
આ પ્રોગ્રામ પડ્યો રે.
હાલ હા ક્યાં
એટલે એ આસ્તે
એલા દે ભાઈ, તું ઘા હું કરશો?
હા
આ હવે મજા આવી લે. હા આ તારી ભલી ખાય.
ચાલ લઈ જાઓ. હા બેહો.
આન પર ડાકલે બે છે.
હાલો હાલો ભગત, હવે જય બોલાઈ ગયો હવે.
હા હા બોલો મારા ભાઈઓ,
સાંભળો સાંભળો નિરાતે.
આપણે બધું ગોઠવી નાખ્યું છે.
હો
સાઉન્ડ બાઉન્ડ હરખું મેળવી લેજો પાછા.
એટલે રાવળદેવ
હો
હા,
ક્યાં ગયો ડાકલિયો?
આયા બાપુ.
હા ડાકલિયા, હરખું ડાક બગાડી ગયો. જો આમાં પીડલી હશે ને એકાદો, તો આપણે જે ફી નક્કી કરીને એ ફી નહીં આપે અને રદ્દાવળી કરશે ને તો આપણો પ્રોગ્રામ
હા, અહીં નહીં આપે પાછા.
તો અમારે એવો કોઈ પીએસસી નથી ભાઈ અહીંયા.
ફર હા
ભાઈ ઘા થઈ જાય કા
ફરાર થઈ જાય હવે.
અમારે કોઈ એવો પીએસસી નથી ભાઈ.
હાલો ભાઈ, રેડી?
હાલો જય બોલાઈ ગયો હવે.
રેડી.
હા, બોલો બાવળિયા વાળીની, બોલો ગોરડ વાળીની, બોલો કટાળા વાળીની. બરાબર?
હા,
એટલે કાન ધ્યાન ધ્યાન મારા ભાઈઓ સાંભળજો.
હા,
આકલો પડકારો આપણા બાપનો છે.
અને જ્યાં જ્યાં તમને મીઠો રાગ લાગે ના મારા ભાઈઓ આકલો મારજો હો.
હા
વાંધો નહીં.
હા, ઊંઘ સરશે બધાને.
હા,
હાલો.
એ અને યાપા યાપા તમારું
વાહ ગિરધારી વાહ.
વાહ ભાઈ વાહ,
અરે એક કડુકા જેવું ગામડું, એ યાપા ખેતલા વીર દાદા,
ઓહો
એ વલકણું કાના પાલખે બેઠો દાદો,
ઓહો.
વાહ ભાઈ વાહ.
એ દાદો લડતો લડતો આવે ખેતલિયો, બાળા રાધા બાળા રાધા, આપા લડતા લડતા આવો ખેતલિયા, આપા લડતા લડ.
અલે નરેશ બાપુ, હા તો બધા આપણું લડવા મળ્યા, શું કરવું મારે?
હા હે, હું વાત કરશું ક્યાં?
હા હા, જો આમ બે જણા આમ લડા, અમાર બેઠા ખોડાય.
એટલે હા ભાઈ,
હે,
હા
આપ આવ્યા લાગે.
આપા આવ્યા નથી ને દાદા?
પૂછો
આપા છો તમ તારે.
એ આપણે આપણું ચાલુ રાખો, ભલા આપા આવ્યા ભલું કરે દાદા, હા કે રાખો, આપણા આપણા હોલની બોલી છે.
એમ ધ્યાન રાખજો હો.
હા દાદા રાખો. અરે આમાં હું તને લઈને દોડવા જ મળી.
હે
હા હાલો ચાલુ કરો, હાલો.
એ તમે રમતા રૂડા લાગો ખેતલિયા, બાળા રાધા હે બાળા રાધા, બાવળિયા વાળી બાવળિયા વાળી કટાળા વાળી રમે, એ દેવી કટાળા વાળી ક્યાં ગઈ? એ બોલી કટાળા માંથી ને આવે.
બાવળે બાવળે હું મનાનો
કલાકાર છે બાવળીયો બાવળીયો કેમ આ તો લાઈનમાં હાલતો બધું બોલા હે.
આવું નતો નકરું આવું હોય.
હસ્ય ભાઈ, હસ્ય ભાઈ,
એ હું છે મથુર?
એમ નહીં, તમે કટાળા વાળી બોલે છે કે કટાળો કટાળો શું કરે?
હસ્ય ભાઈ, જવા દો યાર.
હવે ગીતમાં હોય એ બધું આવે.
એ ભાઈ વિયોક મારી જો હો.
હા એટલે પાછો એટલે પાછો
હસ્ય ભાઈ, હસ્ય
હે
પ્રોગ્રામ પૂરો કરવો છે ને પાછો.
નરેશભાઈ, થોડીક આમ જો થોડીક ભૂલ થઈ ગઈ ભાઈ અમારા ભાઈ છે, થોડીક જવા.
તમારે રહેવાનું.
એટલે આ આ દારૂ પી પી નશો પી પી
આમ આમ નો હોય બાવળિયા.
ના ના, દારૂ એને દારૂ ક્યાં પીધો?
ને બેઠા ના અહીંયા સાંભળવા તો
એ આમને બેઠા છે.
એટલે ભાઈ હું તમારે પ્રોગ્રામ પૂરો કરવાનો છે ન કરવાનો?
મારે ભેંસ લાવ્યો છો, એનો પ્રોગ્રામ રાખ્યો છે તમારે.
હા ચાલુ કરો, હાલો હાલો.
ભેં લાવ્યા
હા,
હજા ઘરે ખેરવી ના કોઈ બળી ખાઈ.
તો છેલ્લે થાળમાં હું કરશો ભાઈ? ભેં લાવ્યા તમે.
તમને બે ભેંસ નું દૂધ પાવર છે, કળશો કળશો એક.
એટલે મથુર ભેંસ નું દૂધ કે છે?
હા,
હા,
પણ આ છે ને આ દૂધ પાસે ને હોળ હજાર જાહે.
હે
આપણે આપણા હોળ લઈને ઘરે ભેગા દૂધ કે દૂધની ઠેલી વાળી પી લેવું એમ.
એવું કરું છે?
હા, હાકે રાખો આપણે.
હે હા લે હાલ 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 હાલ. ગોરડવાળી રે આવે છે. લે મથુર, લે મારો ભોકળો થોડોક ગળું રહી ગયું છે, તું બેસ ને મારા ભાઈ હવે.
હો હા, તો હા તો હાલો હું બેસી જાઉં.
હે હાલ હાલ ભાઈ હાલ.
શું છે તારા? હા
લે લે ભાઈ, આ પેટી પેટી પકડજે, પેટી પકડજે, પડી ન જાય.
તમે હાચું તમે હા તમે હાચું કલાકારો હારવાર લઈને આલ્યા.
બસ બે આયા.
લે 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 ભાઈ એ જોજે.
તમે પી ગયા કાંઈ? અમારા માણસો પી ગયા કે દસ નો
બોલો બજરંગદાસ બાપાની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હાલો પ્રોગ્રામ કલાકાર ફેરો એટલે ચાલુ થાય છે. રેડી મારા ભાઈઓ બહેનો?
ઈચ્છા થાય તો સાવા દેજો.
માન્યો ના મને તે તારો હમ સફર, તારે જાવો બે વફાત ક્યાંય ના ના રાખ્યા, તારે જાવો બે વફાત ક્યાંય ના ના રાખ્યા, થોડા કિસ્મતે મારા ને થોડા તે મારી નાખ્યા.
વાહ,
ઓ આકલા બાકલા પાડો મારા વાલા.
હા હા હા.
મામા મારી પદ્માને કેજો મારા દાદા કરીને દ્વાર, અધૂરી રહી મારી પિતળી રે મારા.
ઓલા પૈસા ઉડે છે, નોટું નોટું ઉડે છે, નોટું.
હા છે આપણો માણા એક વીણવા વાળો.
હે સને પાછા ગીસા ભરજો હો.
હા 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 એ વાંધો ને.
હા
મામા મારી પદ્માને ગયો તમે લાલા રે દ્વાર, અધૂરી રહી મારી પિતળી રે મારા.
એટલે આ તો નરેશભાઈ ને સારો તબલો વગાડતા આવડે હો, પણ
હા હા.
લઈ લે.
મોરેશભાઈ હરખા મોઢામાં નાખજો, હરખા નાખો મોરેશભાઈ.
એ કુટાને મારા સદગુરુ સાથે એ આ ઓ કાજલ કાજલ ઓ મારી કાજલ,
હા, પેલા આંગળા ક્યાં ભરાય મને તો ગીત ગાવા તો સાઉન્ડ બગડી જાય.
તું છે મારા દલડાની રાણી, તું તો મારા દિલમાં સમાણી. હા, તમારા બાપા ફરમાઈશ બરમાઈશ છે કઈ?
હા, ઓલા ડીડી ડીડી
બોલો બોલો ફરમાઈશ.
બોલજો મારા ભાઈઓ.
હાલે ડીડી, તારી ફરમાઈશ આવી છે, ઉભો થપડાલ.
હા
આમ તમ તાર સોળ હજાર રૂપિયા ના આપ્યા.
બસ બસ.
હો બેનો
હુબ મને લઈ જા, મને લઈ જા મારા મઢડાની માય, મારા મઢડાની માય.
હોપ
દાદાજી મારા, મામાજી મારા, દાદાજી મારા રોજ કેતા હતા, એ મારી કોકની વાત કેતા હતા, મને લઈ જા, મને લઈ જા, મને અરે હાલ હાલ હાલો, મને લઈ જા મારા મઢડાની માય. હરેશ બાપુ, હવે આ મારો ગોગળો બે ગયો, તમે ઘડી વાવો મેદાનમાં.
હા, લાલ લે મારા ભાઈ, બે બે બે.
હાલો હાલો, હા આયા આયા, એ આયા, બસ લો.
હાલ હાલ હાલ. આહા,
લકા એમ છો મારે જોરદાર મયા હો.
પણ ગેસ પણ આને જામ તો છે.
પણ તમે સરકાર ના બે કા થતી
લા પણ સંજયભાઈ કા કેસ દેતો હરખું કરો ને મારા ભાઈ.
હું માં
આગળ આગળ કાટી નોટ તમારી.
હાલો
ના કોઈ ના તું.
આ ઝરમર છે, ઝરમર.
હા હા,
હાલો, બોલો સારું કરો. હાલો કાળિંગ ગયો કદો.
એ એ બોલો લીંબુડા ને લીંબુ આવ્યા, એવા લીંબુ માં લીંબુડા લટકે છે રે. હાલો ઈણવા જાવી, હાલો ઈણવા. એ આંબે આવ્યું કેર્યું. ઓલા કોણ છે એલા?
આપણો દીદી છે, આપણો માણસ છે દીદી.
હે, એને હું છું
એ બેન કઈને કાંઈ ના છે, ઓતાર આવ્યો, હાલવા જો.
ઓતાર આવ્યો.
હાલો, હાકો હાકો હાકો.
પૂછો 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 નરેશ બાપુ, પૂછો એને પૂછશે.
હે લા હું છે લા?
ફાસ્ટ ફાસ્ટ દીદી,
હે, હું આવ્યો અહીંયા?
હાલ
ફાસ્ટ દીદી રમવા.
હું લે આવ્યો?
રમાડો રમાડો કાંઈ હાલો.
હારું હારું, રમવા માંડ્યા. એ ડીડી વાઘેલા આવ્યા રમવાને,
હા બોલતો ભાઈ, આગા બેવા દો ભાઈ આવડા.
એ તમે રૂડા લાગો, રૂડા લાગો. એ તમે વાઘેલા આવ્યા એ તમને રમવાને આવ્યા છે.
હું કોણ બોલો હવે દીદી વાઘેલા.
એ રમવા આવ્યા રે, રમવા આવ્યા એ ડીડી વાઘેલા.
લા એ ભાગો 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 ભગત ભાગો હવે, ભાગો પાછા, ભાગો પાછા. હવે આપણે નીકળો, આપણે નીકળો હવે, આપણે પાછા નીકળો, આપણે આપણે નીકળો હવે. આપણે આપણે નીકળો.
બાબા
ભાગો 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 ભૈયા વાળો કલાકારો ભૈયા વાળી ભાગો ભાગો આવી.
ભાગો.
હાલો દારૂડિયાના પેટનો કલાકાર બગાડ નાખ્યો, બધું બગાડી માર્યું મારું યાર.
હવે જાવ કે ડાયરો પાડો.
એ ભાઈ મથુરા, હવે કહેતોય નહીં હો. એ છેલ્લા રામ રામ, એ આવજો.
આવતાય નહીં અહીંયા, આવતાય નહીં.
એની વાત બાત નહીં કરતા. હાલે હાલે હાલ. જોતો એ ઓલો દાંત કાઢે એ લબો
ઓલા બધા દાંત કાઢે પોતે છે.
બોલે તો બાવો યાર ગોળો યાર કરતા હોય હું ભગત આવો વઘાર કરવા.
કોમેડી કોણ ગયા હતો?
હાલે હાલે ચાલુ કરવાનો. ઓલા બેઠા પડી પડી દાંત કાઢ્યા હેઠા.
ઊંધા ઊંધા બધા દાંત કાઢવાળા
દાંત ન કાઢવાનું હોય,
કાંઈ વાગતી જ.
દાંત કાઢો પણ એલા. હવે હું દાંત કાઢો છું? દાંત નહીં કાઢવો એલા. એ હા ભાઈ.
આમ જો.